તો રાજકોટમાં પ્રાથમિક સુવિધાને લઈ સ્થાનિકોનો વિરોધ છે. વોર્ડ નંબર 11ની અંબિકા ટાઉનશીપના લોકો દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે. રોડ રસ્તા, પીવાનું દૂષિત પાણી આવતું હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. અંબિકા ટાઉનશીપમાં 800થી પણ વધુ એપાર્ટમેન્ટ ટાઉનશીપના લોકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રાજકોટના વોર્ડ નંબર 11 અંબિકા ટાઉનશીપમાં સ્થાનિકો હાલ ભેગા થયા હતા અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, કારણ કે પ્રાથમિક સુવિધાના અભાવને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો હતો, જેમાં રોડ રસ્તા, પીવાનું દૂષિત પાણીને લઈને વિરોધ નોંધાવ્યો હતો. આ વિસ્તારમાં ઘણા સમયથી પ્રાથમિક સુવિધાનો અભાવ છે. અંબિકા ટાઉનશીપમાં 800થી 900 એપાર્ટમેન્ટ આવેલા છે. ત્યાં અહીં 5000થી કરતા પણ વધારે લોકો વસવાટ કરે છે, જેને લઈને વિરોધ નોંધાવ્યો હતો.
Rajkot કોર્પોરેશન દ્વારા સ્માર્ટ સિટીની માત્ર વાતો કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો અનેકવાર સામે આવ્યા છે. ત્યારે અત્યારે અંબિકા ટાઉનશીપમાં સ્થાનિકો જે છે તે અત્યારે એકઠા થયા છે અને વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે, કારણ કે જે પ્રાથમિક સુવિધાના અભાવના કારણે અત્યારે સ્થાનિકો જે છે તે વારંવાર કોર્પોરેશનને રજૂઆત કરતા હોય છે, છતાં પણ પ્રાથમિક સુવિધાનો અભાવ જે છે તે જોવા મળી રહ્યો છે. અહીંયા ઘણા લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
છે, રોડ રસ્તાના પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમ છે. વારંવાર રજૂઆત કરવા છતાં ત્યાં મહિનામાં 15 દિવસ જ સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, બાકી સ્ટ્રીટ લાઇટ બંધ હોય છે. આરએમસીના પ્લોટમાં કચરો એટલો થઈ ગયો છે કે જેમાંથી ડેન્ગ્યુના વાયરસ અત્યારે અંબિકા ટાઉનશીપમાં બહુ ફેલાયેલા છે. છતાં પણ આરએમસી દ્વારા કોઈ પણ કાર્યવાહી અહીંયા કરવામાં આવતી નથી. દવાનો છંટકાવ કરવામાં આવતો નથી, રોડ રસ્તા કરવામાં આવતા નથી. હમણાં 6 મહિના પહેલાં જે રોડ રસ્તા બનેલા છે તેની હાલત અતિ ભયાનક ખરાબ હાલત થઈ ગયેલી છે. કોન્ટ્રાક્ટરને રિપેરિંગ કરવાનું વારંવાર કહેવા છતાં પણ કોઈ કોન્ટ્રાક્ટર રિપેરિંગ કરવા માટે આવતો નથી. બહુ જ હાલત ખરાબ છે અમારી.
આપ શું કહેશો, શું શું પ્રશ્ન અહીંયા છે?
સર, રોડ થાય છે તો ગટરના પાઇપ, ગટરના ખાડા અંદર છે. રેડી કરપ્શનમાંથી નવરું થતું, થોડીક વાર પાણીની પાઇપલાઇન નાખે, થોડીક વાર ઇલેક્ટ્રિક લાઇન આવે, કોઈ એરટેલની લાઇન આવે છે. શું આજ કરે રાખવાનું? કરપ્શન જ કરી રાખવાનું? સરકારને કોઈ ધ્યાન જ નથી આપતું.
આ રસ્તો છે ને કેટલા વર્ષથી, આ 5 વર્ષથી આમનામ ડામર રોડ જ નથી કર્યો અને બસ બધી અહીંથી જ નીકળે, ટેન્કર નીકળે અને આ રસ્તો ખાડા એવડા છે અને અમારે ફ્લેટની સામે એક ગેટ તો બંધ જ રાખવો પડે છે, ખોલી જ નથી શકાય.
જ્યારે વરસાદ આવે ત્યારે આ ગારો ગારો થઈ જાય, કોઈ બહાર નીકળી નથી શકતું. અને અત્યારે ડેન્ગ્યુના નાના છોકરા હોય એને ઓલે ચાંદીપુરાનો રોગ આવી ગયો છે, તો પછી એમ કે થોડોક રસ્તા અને પાણીની આમ નિકાલ થાય અને ગટર નકરી ઉભરાય એટલે તો નકરી ગંદકીવાળ થવાની જ છે. અમારે ગેટેય નથી ખુલતો ને ક્યાંયથી નીકળાતું નથી બહાર.
800 એપાર્ટમેન્ટ અહીંયા આવેલા છે અને 50,000થી પણ વધુ લોકો જે છે તે અંબિકા ટાઉનશીપની અંદર વસવાટ કરે છે. ત્યારે જે સ્થાનિકો જે છે તેમને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોર્પોરેશન હજી જે છે તે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે અને તેમને લઈને જ અત્યારે જે અંબિકા ટાઉનશીપના સ્થાનિકો છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરી કોર્પોરેશનને રજૂઆત ફરી એક વખત કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.